ખાનગી હોસ્પિટલમાં બેદરકારીથી લોકોમાં રોષ. ભચાઉ તાલુકાના વામકા ગામે રહેતા રાજુબેન નારણભાઈ રબારીને પ્રસૂતિની પીડા ઉપડતા ભચાઉની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરાયા હતા. ડોક્ટરની બેદરકારીથી નવજાત શિશુ મૃત જાહેર કરાતા રબારી સમાજ લોકો રોષે ભરાયા. લોકો પોલીસ સ્ટેશનને ફરિયાદ નોંધાવવા ભચાઉ પોલીસ સ્ટેશને ધામા નાખ્યા. હોસ્પિટલ અને ડોક્ટર ઉપર આક્ષેપો કર્યા. Report by Gani Kumbhar, Bhachau.
રજૂઆત એવી હતી કે અમારા એક સમાજના બેન હતા, રાજુબેન, એમને ગઈકાલથી એડમિટ કરેલા હતા. જે ડૉક્ટરની બેદરકારી પહેલાં પણ ઘણી વખત 3થી 4 વખત આવી રીતે થઈ છે અને જીવ જોખમમાં ઘણી વખત મુકાણા છે. અને હમણાં એનાથી અગાઉ પણ એક કિસ્સો એવો બનેલો કે એમના બોગસ ડૉક્ટર પણ પકડાયેલા, એમના વિરુદ્ધ પણ ફરિયાદ થઈ હતી. એટલે આવું આવું એક હોસ્પિટલ નહીં, ઘણી બધી હોસ્પિટલમાં તપાસ કરે તો તપાસનો વિષય છે. અને ખાસ જે ડિલિવરી પર્સનની જે આપણે હોસ્પિટલો છે એ હોસ્પિટલમાં ખાસ કરીને લગભગ જોઈએ તો 100માંથી 5 જ બેન નોર્મલ થતી હોય છે, બાકી 95 બહેનો તો સિઝેરિયન જ કરતા હોય છે. યાની કે 50,000 60,000ના બિલ જ, એના સિવાય કોઈ નહીં. અને આપણી ભોળી પ્રજાને ખાલી નાનું મોટું જે કોઈ રિપોર્ટ બતાવી કે ભાઈ આ તમારા સિઝેરિયન કરવું જ પડશે, અને આ લોકો ડરી અને એના કારણે અમુક 50,000 60,000 રૂપિયા સુધીના બિલ પણ ભોગવતા હોય છે. જેનાથી આગળ આ પણ એક વિષયનો તપાસ છે કે કેમ આગળના સમયના નોર્મલ ડિલિવરી થઈ જતી, અત્યારે શું કારણ હશે? એના કારણે ખાસ એક કમાવાનો ધંધો કરીને આ ટાઈપનો બેઠા છે. એના કારણે ક્યાંક ને ક્યાંક પૈસાની લાઈનમાં, કમાવાની લાઈનમાં આવા બધા બનાવો ખાસ કરીને વેટ એન્ડ વેકેન્સી કરવા માટેના હિસાબથી આ બનાવ બનતા હોય છે. ડૉક્ટર લલિત ઠક્કર.
હું રબારી સમાજ યુવા સંગઠનનો પ્રમુખ બોલું છું ને આજે લલિત સાહેબના દવાખાનાની અંદર કાલે સવારના એક રબારી સમાજના બેનને વામકાના એમને ત્યાં એડમિટ કરેલા. એડમિટ કરીને સવારથી એમને ત્યાં દવાખાનાની એડમિટ રાખી અને કોઈ ટ્રીટમેન્ટ કર્યા વિના સવારથી રોકી રાખ્યા અને સાંજે 7 વાગે એમને તપાસ કર્યો તો બાળકનું મૃત્યુ જન્મ જાહેર કરી અને કોઈ સારવાર કર્યા વગર હોસ્પિટલની અંદર બેદરકારીને કારણે મનુભાઈ કરીને વર્તમાન બહેનોથી પણ ના બોલવાના વિલાપ વર્તમાન કરે છે. તે એક બીજી બહેનોને આક્ષેપ કરે, જે તે બોલવાનું ના બોલવાનું બોલે છે. તે આ સમાજ માટે અને હોસ્પિટલ એકદમ ફરિયાદ અત્યારે પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ નોંધાવા આવ્યા છીએ
અમે ફરિયાદ કરવા આવ્યા ભચાઉ તાલુકા રબારી સમાજ.
અને મનુભાઈ વિરુદ્ધ અમે આ હોસ્પિટલની અંદર અત્યારે પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ કરવાના છીએ એફઆરઆઈ. અમારી બધાની એ માગ જ છે કે આ હોસ્પિટલની અંદર કડક કાયદા કાર્યવાહી થવી જોઈએ અને ડિગ્રી વગરના ડૉક્ટરો આની અંદર બેસી જાય છે અને મનુભાઈ છે એ ડિગ્રી વગરના છે અને આ બહેનોને સારવાર કરતા હોય છે.
કડક કાર્યવાહી થાય મનુ ઉપર, એના ઉપર કડક કાર્યવાહી થાય.